આ છે બેડી હનુમાનજી મંદિરનું પ્રવેશ દ્વાર અને આ છે હનુમાનજીની મૂર્તિ. હવે જોઈએ, હનુમાનજી જગન્નાથજીની સમુદ્રથી રક્ષા કરે છે. એવું માનવામાં આવે છે કે ત્રણ વખત સમુદ્રએ જગન્નાથજીનું મંદિર તોડ્યું હતું. એવું કહેવાય છે કે મહાપ્રભુજી જગન્નાથજી વીર મારુતિને અહીં સમુદ્રને નિયંત્રિત કરવા માટે નિયુક્ત કર્યા હતા, પરંતુ હનુમાનજી પણ જગન્નાથજી, બલભદ્રજી અને સુભદ્રાજીને જોવાના લોભને રોકી શક્યા નહીં. તેઓ ભગવાનના દર્શન કરવા શહેરમાં પ્રવેશતા હતા, તેમ તેમ તેમની પાછળ સમુદ્ર પણ શહેરમાં પ્રવેશતો હતો. કેસરીનંદન હનુમાનજીની આ આદતથી પરેશાન થઈને જગન્નાથ મહાપ્રભુએ અહીં હનુમાનજીને સોનાની સાંકળોથી બાંધી દીધા. તેથી જગન્નાથપુરીમાં જ સમુદ્રના કિનારે બેડી હનુમાનજીનું પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર છે. હનુમાનજીને સાંકળથી બાંધેલા હોય તેમના દર્શન કરવા માટે ભક્તો અહીં આવે છે. તો આ હતી બેડી હનુમાનજીની દંતકથા. આવી જ નવી નવી વાતો અને દંતકથાઓ જાણવા વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અને હા, કમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખશો. જય જગન્નાથ.